તો પ્રથમ નમ ગુરુદેવને અને જેને આપ્યા નિજ નિર્મળ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળ્યો દેહ અભિમાન. સત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ કરો, આદિ અંતે મધ્ય એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. તો સદગુરુને વંદન કરો, નમન કરો દિન રાત. આજે મંગલ ઉગ્યો, રેન થય પરભાત. દરેક સંતોએ વાણી દ્વારા, સોપાટ દ્વારા કે ગીતાનો સાર, પદ ગણો, કીર્તન ગણો, ધૂન ગણો, પણ વસ્તુ સંતોએ પ્રમાણિક બનાવી અને તમને ઓળખાણ માટેને અને ભાવ દઢ કરવાની વાત બધાએ કરી છે. નકર સાંભળીને દઢ કરો, ગાન વિચારીને ગોઠવીને પછી પણ દઢ કરો, અનુભવ કરીને પણ દઢ કરો, શ્રદ્ધા વિશ્વાસ બેહારી અને એવા મનોવૃત્તિથી દઢતા કરો, એના બધાને કામ થાય. બાકી ધડે બંધાતું નથી મન, અને મનમાં ભાવ કે વાત ઠેરાતી નથી, ત્યાં લગન જે આપણે વાતો સાંભળીએ એનો આનંદ છે. પણ તમારા જે નિત્ય સ્વરૂપનો આનંદ જે છે, આપણે ગુરુ ગુરુ તો બધાય કહે ને, ગુરુની પ્રમાણિક વાત છે, કોઈ ખોટું કહેતું નથી. પણ ગુરુ ગોવિંદ દોના ખડું કિસકી લાગો પાય, બલહારી ગુરુદેવને ને ગોવિંદ દીધા. ગુરુપદ કવડું છે, કોઈથી મપાય એવું નથી અને એનો તારે જો નીકળે એવું નથી. બાકી આ નામાચરણ તો સંતોએ મહાપુરુષોએ શું કામ કર્યું કે પદનું નામાચરણ જે વાળી લે એટલે ના પૂરું થયું કહેવાય. નકર વાણી પાણીનો કોઈ પાર પામ્યાય નથી અને પાર પામે એવું નથી રહેવા દીધું. દરિયાના નીર જેવું વાતો છે. અને જે તમારું નિત્ય સ્વરૂપમાં ગયા મોર જે પરાવાણી આવવી એ કઠણ છે. પણ આપણે ગાયેલું ગાઈએ, હવે એ જ કરીએ છીએ અને એમાંય આનંદ તો છે જ. બેનો રાંધે ને ભાઈઓ ખાય ખાઈને જિંદગી આખી નથી કાઢતા. એમ આએ બધું ગાયેલું આપણે ગાયને આનંદ કરાય. પણ જે સંતોએ કીધેલું છે ને એ જ્યારે થાય ને, જે મીરાબાઈ કયો, ગંગા સતી કયો, રવિ ભાણ ખીમ અને આપણે નિરાજ બાપુએ કીધું કે ભાઈ રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના આજ અંતે મધ્ય બોલે એ વસ્તુ છે સાચી. વિના મૂળનો એસે વેલો મન વાણી પર વાજો, અનુભવ્યાને અંતરમાં તો ને નિરંતર વાજો. વિના પંખનો એસે પંખી, વણ ઇન્દ્રિયોનો ભોગી. વિના પિંડનો એસે પ્રાણી, વિના જોગા સંજોગી. વાણીમાં આવે તો વણસી જાવે, નિર્વાણ પદ છે સાસુ. નામ રૂપ ગુણ થી ન્યારું, આ તો જાહેર પદને ઉત્પત્તિ પલ્લે એને નહીં, આદિ અનાદિ એવો નિરાત કહે તરણ તારણ સદા દીતને નીચ. આ નામને નીચ સેવવાનું કીધું નિરાજ બાપુએ. એના પદ જુઓ તમે, એવી ગંગા સતીની વાણીના જુઓ તમે, વિચાર કરો. મીરાબાઈના બધા પદની વાત જુઓ, સોપાઈની વાત જુઓ, અને જગત કેમ સમજાવ્યું, જગદીશ્વરને કેમ તમારા હૈયામાં ઓળખાવ્યો. આ સંતોએ જે પામ્યા છે ને મૂળ સ્વરૂપને, એ કહીએ કે છે તારા ઘટમાં પિયું બિરાજે, જો અંતપટ ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. આ કોણ કહીએ કે જે પામ્યું છે ને એ કહીએ કે, અને એ પ્રમાણ મને તમને દઈ શકે છે. બાકી આપણે જો ખૂબ સારું છે, ગાયેલું ગાવા શીખ્યા ને એ આપણા ગુરુની મહેરબાની થઈ છે. અને સમજાવીને કાંઈક સમજવા શીખ્યા ને એ ગુરુની કૃપા માનજો. અને તમે સત્સંગમાં આવ્યા મળે ને એ તમારા ભાગ ઉદય છે માનજો. વાદળમાં સૂરજ ઉદય થયો હોય ને એવો તમે આ ઉદય થયો છે, તમે આવો છો. હવની હારી રહેવા શીખ્યા, મળીને હાવભાવથી રહેવા શીખ્યા, એક રૂપથી માનવા શીખ્યા અને સત્ય જાણવા શીખ્યા, અસત્ય બાદ કરો, જગતમાં રહેવા શીખ્યા. આ બધી ગુરુની કૃપા છે. તર્ક વિકર્ત મટાઈ જાય ને એટલે બહુ સારું છે. એ છે મનનો ધર્મ. હું મારું ગયું અને હાંકી કાઢ્યું તો બસ તું રહ્યો, તું હી તું હી એક તાર બોલે, બાકી બીજો કોઈ રહેતો નથી. પણ એના બધા બાદ બાકી કર્યા પછી જે જાણનારો ને તું એ છો તું. સંતોએ સમજણ આપી છે, પણ ખૂબ વિવેકવાળી આપી છે. અને તે જ નિરાજ બાપુએ કીધું, પણ કોને આ સમજાય કે જેને સદગુરુ મળ્યા પૂરા રે અને અગમ નિગમની આ વાત છે અગમ નિગમની જાને ગમ લાગી. મેં જ્ઞાને જ શબ્દ વલોવ્યો રે અને તત્વ રૂપી માય તર બાજી. દૂધમાં છે ઘી હવ જાણો સવો. બેનું તો ઉપયોગ બહુ કરે છે કે વધ્યો ને વાળું પાણી કરીને સાટો મેળો નાખી જે તમારે જે થાય એની સવારમાં આઠ બે ભાણા થાય તો બેન, પાંચ ભાણા થાય તો પાંચ, પણ રવાય ફેરવી નાખે. અને કેવા સાધન નીકળે, નાનું તો નાનું રવાય, મોટું તો મોટું, ને આ સાપ જ પાડવાની. આ ભગવાને અત્યારે રેહામ છોડી તમારી માથે ઢળડા માતર વયા ગયા અને ઢોરડા કરવા ડોઈશું ડોહાઈ વયા ગયા. આપણે તો એવા આમ ભાવમાં રહીને અને ભજન કરી લેવાનું છે. અને બિચારા વાહે કરે એવા હોય ને, જેવું કરે એવું એનું છે તમારું આ હવે છે વાહે એનું છે તમે લઈને આવ્યા. ત્યારે હરિની માયા હરિને સોંપો, એમ આ વાહે આવ્યા એને સોંપી દો, થઈ જાવ નવરા. નવરા થવું હોય ને તો પછી બીજાના ઘરે વાદ વિવાદ જોતા નહીં. એની વહુ બહુ સારું રાખે ને મારી વહુ ફૂહડ, એ ફૂહડ લાવ્યા છે, આપણે સારા મને એને આપી દો. હવે જે છે એ
નથી આપતો. સાવી જવાના હજી ટીંગાડી રાખે છે. કાઢી લે તારે થાય, કાઢી લે તારે થાય. હવે
આપણને બધાને છે ને બેનું બહુ ભગવાને સદગતિ આપીને બુદ્ધિ આપીને તો જે છે ને બાડું બોબડું લૂલું લંગડું એ હોનાનું ગણજો. આપણે જોઈને જાણીને લાવ્યા છે ને પછી એને વગોણો કરો તો એને દુઃખ થાય કે નહીં? જો બાડો હોય ને બાડું કયો ને તો વહમું લાગે. તમને કે આ વસંતબેન બાડા છે તો એને કાંઈ વાંધો તો નથી, પણ જો બાડા હોય ને એને બાડું નથી કહેવાતું. એમ આપણા ઘરે કાંઈ એવું ભાઈ પૂર્વની કમાઈથી હોય લૂણ બંધન સંબંધ ને તો હોય એને વેઠી લેજો. હારા મોળા કાંઈ વાંધો નહીં, પણ વેઠી લેજો અને બિચારાને માન હોતું રહેવા દેજો. તો એ માન આપણે સહન કરશો ને એ સહનતા તમારામાં ધીરજ ધર્મ મિત્રો અરુ નારી આપત કાળ પરખે સારી તો આવશે અને તો સમજીને આવશે. એની બધાને દયા મારો નાથ બીજામાં હરખો બિરાજાય કે ઓછા વધતો તો પછી આપણે હારા ને એ મોળા તો આપણી ભૂલ છે કે નહીં? આપણે તો હવાયાને ગણો ને એને દોઢા ગણો તો તમે જે થાય ધંધો કરો અને કયા કયા ગરા કરો. અને આપણે તો ઊંચા બેહારો તમારે વાંધો શું છે? આપણે તો ઊંચા રાખો તો વાંધો, ભલે છોકરાની વહુ હોય અને દેરાણી હોય તો શું વાંધો?
આપણી કરતા ઊંચે જ બેહે, આપણી કરતા ઊંચે જ બેહે છે બાઈ.
એમ નહીં, પણ એ સારું.
હેઠે નહીં બેહે એમ બાઈ.
એટલે હવે રાખજો એમને સમય વર્તો સાવધાન થાજો, આપણે કાંઈ એવું નહીં રાખવાનું.
એની તો રાશિ જ છે.
હા, એટલે સમય વર્તવો ગણપતિ મહારાજ થઈ ગયા, એનું એક આમ ભજન છે, એનું પદ છે અને એની સમજણ જવો. આપણે બધાય સંતોની પૂર્ણ પામ્યા હોય ને એના પદની આ નિવાડો કાઢો એવો. એટલે એને કીધું, સત્સંગની શરણાયો વાગે સંતોએ અમને સુતા જગાડ્યા.
સત્સંગની શરણાયો વાગી સંતોએ અમને સુતા જગાડ્યા.
હું રે સુતી તે મારા મોહ નિંદરમાં,
હું રે સુતી તે મારા મોહ નિંદરમાં.
નામની નિશાની બતાવી સંતોએ અમને સુતા જગાડ્યા.
નામની નિશાની બતાવી સંતોએ અમને સુતા જગાડ્યા.
ઓહમ સોહમ શ્વાસા નાભેથી ઉલટા,
ઓહમ સોહમ શ્વાસા નાભીથી ઉલટા.
મન પવનને પરખાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
મન પવનને પરખાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
માયાના યોરડામાં જ્ઞાનના દોરડા,
માયાના યોરડામાં જ્ઞાનના દોરડા.
હરદમી ડોળા બંધાવો સંતોએ અમને સુતા જગાડ્યા.
હરદમ હિંડોળા બંધાવો સંતોએ અમને સુતા જગાડ્યા.
ઈરે હિંડોળે મારા સદગુરુ બેઠા,
રે હિંડોળે મારા સતગુરુ બેઠા.
જ્ઞાનના ઢોલ વગડાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
જ્ઞાનના ઢોલ વગડાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
કહે ગુરુ ગણપત ગુરુ આપે, કહે ગણપત ગુરુ
કહે ગણપત ગુરુ પ્રતાપે.
એ નામ નિશાની બતાવે, સંતોએ અમને સુતા જગાડ્યા.
નામ નિશાની બતાવી સંતોએ અમને સુતા જગાડ્યા.
બધાયનો ક્રમ જોવો. આપણે હવને 7-8 કલાક હુવા જોતું હોય કોકને, આહાર વ્યવહાર બધું હોય ને, પણ આ સંતોની જાગૃતિ કઈ છે, સમજણ કઈ છે? એ જગતમાં રહ્યા, સંસારમાં રહ્યા, વ્યવહાર કર્યા અને ધંધા કર્યા, એને હું નથી કર્યું, પણ છતાં કાંઈ ખામી આવવા દીધી નહીં. અને આપણે તો એક એકમાં ખામી રહી, એનું કરો હું. આ ફૂટલા ઠામમાં પાણી રેડા કરીએ તો કે ભરાય? ફાટલા નજમ નાણું નાખો, ઘણું છોકરા કામી દેતા બાપા વાપરીએ, પણ ગંદુ ફાટલું એમ કરો. એમ આવા ગુરુ મહારાજ આપણને જ્ઞાન આમ ઠા ભરી દે, ભરી દે ને. અને ફૂટલા ઠામમાં ઓલા ફાટલી ઠેલીમાં બેનું ત્યાર બહુ દૂધનો ઉપયોગ કરી લે ને ઠેલીનો ઉપયોગ સારો કરીને ઓરવા જાય. ફાટલી ઠેલી એ ન લઈ જાય. પાકીટ તો એવું નવું નવું રાખે ને તે તમને કહું, પાકીટની શાની એની મોળે ન હોય. અને અમારે તો ક્યારેક દેવાય ક્યારેક ન દેવાય, પણ બહેનોનું આમ જોતા હોય ને તો તૈયારી સારી, ગાય તો છેતરાય નહીં અને મોળે નોટ બોલે થકવાડી દે, પણ લે નહીં.
નહીં હાલે.
મોળે નોટ ન લે, મોળે સિંગ પણ ગવારની કાંઈ લે નહીં. અને ત્રણ સિંગો હાથમાં રાખે, ઓલે તોલ થઈ રહે એટલે નાખે. હું કે આ બહેનોને ધન્યવાદ દેવો પડે. ઓલો પણ હજળિયો એવો થાકે નહીં એવો જ હોય લારી વાળો, લારી વાળો એવો
ત્રણ નાખે ચાર કાઢે.
પણ એમ નહીં, એ હજળિયો.
તોય બંધ થાય નહીં નાખતા.
એક ભજન ગુણપતિ મહારાજનું સાંભળ્યું
ગાયું.
ગાયું, પણ આ ભજન છે, આ ઝીલવાનું નથી, સાંભળવાનું છે. અને કેમ ઓળખાણ આપી છે એ આપણને, જેમ ગુરુ ઓળખાણ આપે એવા ગણપતિ મહારાજની ઓળખાણ છે. એલા મન ઓળખ આત્મ રામ, તને જડશે તારું ઠામ, એલા મન ઓળખ આત્મ રામ. આ ઘટમાં સાંદો, ઘટમાં સૂરજ, ઘટમાં તારા તમામ ઘટમાં ચાંદો, ઘટમાં સૂરજ, ઘટમાં તારા મહામજી. ગોવિંદને તમે ઘટમાં ગોતો, રોમે રોમમાં રામ એલા મન ઓળખયા તમ રામ. ગોવિંદને તમે ઘટમાં ગોતો, રોમે રોમમાં રામ એલા મન ઓળખયા તમ રામ. બધે આંગળી કેમ મેકી? આત્મો આત્મો તો દરેક બિચારા કહી રહ્યા, ખરી વાતમાં કહી રહ્યા, સાચી વાત કરી. પણ હવે આ દેહ દેવળમાં આપ બોલે એ બીજો નથી. છે પરમાત્મા પોતે, પણ આપ અળગો રહીને ગોતે તોય મળતો નથી. છે ખરો, કોઈ ના પાડે એમ નથી, સિંજોય ઘટમાં. પણ હજી લગ્ન તમને કહો, આમ આમ તારે જો નીકળ્યો ને, અને આમ બધા વાણી દ્વારા પુરાવો આપ્યા. શેરડીમાંથી સાર કાઢ્યો, સાકર પાડ્યો, નામ નામ અમે નિશ્ચય કર્યો, એ જ અમારો રામ. સુણો જ્ઞાન હવે નિશાન આપ્યા કે ન આપ્યા?
નિશાની.
અને ગંગા સતી નિશાન આપ્યા કે ન આપ્યા? પણ હાથમાં આવે એવો છે, ઠામમાં આવે એવો છે, આ વાસણ ભરાય એવો છે, પકડાય એવો છે, આની ગાંહડી બાંધો એવો છે, આ સમજાય એવો છે ને અનુભવમાં આવે એવો છે. આ ગોળનું વર્ણન થાય એવું નથી કે આવાય ખરો ભાઈ.
નથી.
હવે પછી બહુ હઠ લે ને કે પણ કયો તો ખરો કેવો એમ, કયો તો ખરા, પણ અહીંથી કવડો લાંબો ગળો ટૂંકો, ત્યારે કે એવું નહીં ભાઈ, હવે તમે ખાવ ને ત્યારે એમ જ્યારે આ જ્યારે અનુભવ જેને થાય ને ત્યારે પોતે પોતા ઓળખાય એવો છે. બાકી એ વાત છે જ, કોઈ ખોટું ના કહેતું, પણ તમને જ્યાં લગન પ્રતીક નહીં થાય, સાક્ષાત્કાર નહીં થાય અને દેહ ધ્યાસ નહીં છૂટે અને આ તરંગ નહીં તૂટે ત્યાં લગન આ ભેદ છે અડધા. નામ જેની લયા એની સબ લયા સકલ શાસ્ત્ર કા, પણ બિના નામ નરકે ગયા પટપટ શારે. નામ જેની જાણ્યું એ તો વેદ શારે ભણ્યો, અને વેદનો ભેદ જેની જાણ્યો એ તરત ખરો બન્યો. આ તો નિરાજ બાપુના શબ્દ છે. આ તો કે અનુભવ્યાનો ઉપદેશ સમજો આવરણ નહીં આવે લેશ અને આતમ અને મીરાએ ચોખ્ખું કીધું કે આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા અને ભ્રમણાને ભાંગ્યા વિના રે લક્ષ ચોરાશી ફેરા.
સમજાશે, નહીં મટે. નહીં મટે.
હવે કરોળી અને લાળ એમ જ આ ઘૂંસવા ગયેલો બેનું આમ પાડે ને તો મારી પાસે ખોખું નીકળે. ત્યારે હવે આ સમજણ વિનાનું કેમ કરશું? અને જ્યારે અનુભવ ઉરમાં પ્રગટે ને ત્યારે કાંઈ રહેતું નથી હો. અને સંતોએ જ કીધું કે આ સાંભળાની આંખો એ મારો નાથ પૂજે એવો નથી. આંખ રે ઉગાડી દઉં સીતારામ ધન મારું જીવન ને કૃપા એની રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના હરિનો આનંદ મારા આવે.
દેખો, નિરખો, ઉતારે, અંતરમાં
અને રામાયણ ને ગીતા મારા અંતરનું હરિ આપ્યું છે મને એ મારા પ્રભુ.
આખ્યો ઉડવાની પાંખો.
જો આ મહેતાજીના શબ્દ, મીરાના શબ્દ, ગંગા સતીના શબ્દ, નિરાજ બાપુના શબ્દ, અને આપણે હજી કાલ બોલ્યા એવું ન લાગતું. આ અમર વસ્તુ આપી છે હો તમને ને મને સિંધી, તો એનો અનંત ઉપકાર. આનો ઉપયોગ કરી લો ને તો બસ બાપની મૂળિયું વાપરે ને છોકરા તો એની પેઢી વહી જાય, ભૂખ્યા ન રહે. પણ માળા ખોવા જ બેસી જાય એનું કરો હું બાપનું મૂળિયું વાપરે એમ આપણને આ ગુરુ એ આપણા બાપ છે. મા કયો, બાપ કયો, દેવ કયો, દયાળુ કયો, નારાયણ કયો, અનેક રૂપ ગુરુમાં છે. એટલે એ ગુરુ આપણા બાપ છે. મા કયો, દેવ મોરારી કયો, અલખ ધણી કયો, બધાયમાં એ મારો નાથ એકનો એક બિરાજે છે. એ કોઈ જે બીજો નથી. અને બીજો ભાળીને બીતો ફરે ને એક છતાં બી જવો તો ખરા, આપણે નજીક ક્યાં લઈ ગયા?
કોઈને ડરે.
ઠેઠ સંતોની વાણી ક્યાં લઈ ગયા? એટલે પાછું આને કીધું બીજી કડીમાં, પીઠ બ્રહ્માંડમાં વસીએ બેઠો ઠાલો નથી કે ઠામજી. પીઠ બ્રહ્માંડમાં વસીએ બેઠો ઠાલો નથી કે ઠામ. એ ઝાડ પાડ જંગલ જંતુ સર્વે થળે મારો રામ, એલા મન ઓળખયા ચમરા, ઓળખયા ચમરા, તને જડશે તારો ઠામ, એલા મન ઓળખયા ચમરા. એના અનુભવ દૃષ્ટિની વાણી જવો.
મહાપુરુષે જે પરાપારથી આવે વાણે અને થોથા પોથે ભરે પાણી, આ કોરા લખ્યા. અને ગંગા સતી કીધું કે લખેલા તો હવ વાંચે. અત્યારે જો 18 વર્ષમાં કોણ ભણશે? વાંચવાવાળા તો દીકરીઓ દીકરા થઈ ગયા છે. અને ભાગવત ન વાંચીએ કે રામાયણ ન વાંચે, ગીતા ન વાંચે, એટલે ભણેલા કોને કહેવાય? અક્ષર સાપેલા એ વાંચો એ ભણેલા. પણ જ્યારે આ કોરા તો હવ વાંચે, પણ ઓલા લખેલા કોરા વાંચે કોક. કોરા જો વાંચે ને એ અનુભવ એને હોય. અનુભવ દૃષ્ટિ તો કરવી થોડીક અઘરી છે હો બાપા. હા, નકર કાંઈ નથી થતું, નથી કરતા એવું નહીં. મહેનત ચાલુ રાખવી આપણે. લાભ જેવો હોય ને એ ગુરુ દેહ, મહેનત કરી રાખવી આપણે છે ને. આપણું તુલસી તન ખેત હે, પુણ્ય પાપ દો બીજ, વાવી તેવું પામી આ જુગો જુગની તુલસી. આ સંસારમાં ભાત ભાત કા લોક સૌ સાથે હેલીએ મિલીએ, જેમ નદી નાવ સંજોગ.
હવે સાંભળવાનું દ્યો.
અરે તમે કયો ને આપી દો. અને આમાં આપણે તો બધાને દડી પેડી મેદાનમાં ખેલન કો સૌ જાય, નહીં કિસકા બાપ, જીતે સૌ લઈ જાય. બહુ સાચી વાત છે. હવે સદગુરુ મહારાજ.
પૂરું કરજો ભજન.
પૂરું હવે એક કડી રહી.
એક તો ગાઈ નાખો. સમજાવતા.
હવે જાય બોલાઈ ગયા. હાલો કરશું.
કરી દેવાનું.